તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી છે. ભારેથી અતિભારે વરસાદ વરસતા સમગ્ર મુંબઈ શહેર જાણે પાણીમાં ડૂબ્યું છે. અહીં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પાણી ભરાવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના ઘરોમાં ઘૂંટણસામાં પાણી ભરાયા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. મુંબઈમાં સવારે એક વાગ્યાથી સવારે સાત વાગ્યા સુધીના છ કલાકમાં ત્રણસો મીમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ ભારે વરસાદની સંભાવના છે. આ દરમિયાન બીએમસીએ વરસાદના કારણે બાળકો માટે સ્કૂલમાંથી રજા જાહેર કરી છે. હાલમાં મુંબઈમાં વરસાદ બંધ થઈ ગયો છે. જ્યાં મિત્રો, બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગની આગામી ત્રણથી ચાર દિવસ સુધી વરસાદ યથાવત રહેવાની આગાહી કરી છે. મધ્ય મહારાષ્ટ્ર અને મરાઠવાડામાં આઠમીથી દસમી જુલાઈ દરમિયાન મુસળધારા વરસાદની શક્યતા છે. મુંબઈ અને તેની આસપાસના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ છે. તેમની કેટલીક તસવીરો પણ સામે આવી છે. તસવીરોમાં પાણી ભરાવાના કારણે મોટા વાહનો પણ પાણીમાં ગરકાવ થતા નજરે પડે છે.